સબસ્ક્રાઈબ કરો Job guru યુટ્યુબ ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એસબીઆઈમાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. એસબીઆઈ ક્લાર્કમાં છે મિત્રો મોટી ભરતીની જાહેરાત છે જે જાહેર કરવામાં આવી છે, જેમાં કુલ જગ્યા છે મિત્રો 13,700 જેટલી જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે અને આની મિત્રો પરીક્ષા પણ ગુજરાતીમાં લેવામાં આવશે. તો આ વિડીયોમાં આપણે છે આ એસબીઆઈ ક્લાર્કની ભરતી વિશે ડિટેલમાં માહિતી જોશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈમાં છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટ છે જુનિયર એસોસિએટ એટલે કે ગ્રાહક આધાર અને વેચાણ માટે કારકુનની જગ્યા માટે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ખાલી જગ્યાની વાત કરીએ તો 13,735 ઓલ ઇન્ડિયામાંથી છે જગ્યા ખાલી છે. જોબ લોકેશન સમગ્ર ભારતમાં છે, એટલે કે દરેક રાજ્યમાં છે આની જગ્યાઓ છે જોવા મળવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 7/1/2025 છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે અને અરજી તમારે છે ઓનલાઈન માધ્યમ દ્વારા છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પોસ્ટ આપણે જોયું તે મુજબ જુનિયર એસોસિએટની જે છે કારકુન માટેની જગ્યા ઉપર જે રહેલી છે પોસ્ટ છે, કુલ જગ્યા 13,735 કુલ જગ્યા રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં ઓનલાઈન અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત શું માંગવામાં આવી છે? તો માન્ય યુનિવર્સિટીમાંથી તમે કોઈપણ વિદ્યા શાખામાંથી સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ ભરી શકો છો. સ્નાતક મિત્રો છે અંતિમ વર્ષમાં ઉમેદવાર કામચલાઉ તરીકે અરજી કરી શકે છે. જો તેઓ 31 ડિસેમ્બર 2000 સુધીમાં પાસ થવાના હોય તેનો પુરાવો સબમિટ કરવાનો રહેશે. એટલે કે તમે છેલ્લું વર્ષ બાકી હોય અને છે 31 ડિસેમ્બર પહેલાં તમે પાસ થઈ જવાના હોય તો તેનો પુરાવો રજૂ કરીને તમે છે આનું ફોર્મ પણ ભરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આમાં જે વયમર્યાદા કેટલી રાખેલી છે? તો આ ભરતી માટે વયમર્યાદા ઓછામાં ઓછી 20 વર્ષ અને વધુમાં વધુ 28 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. આ ઉપરાંત છે જે અનામત કેટેગરીમાં આવે છે તેઓને છે વયમર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે, જેમાં એસસી એસટીને 5 વર્ષની છે, ઓબીસીને 3 વર્ષની અને પીડબ્લ્યુડીને છે 10થી 15 વર્ષની છૂટછાટ છે ઉંમર મર્યાદામાં જોવા મળવાની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં ફી કેટલી ભરવાની રહેશે?
તો સામાન્ય કેટેગરીના ઉમેદવાર, ઓબીસી અને ઈડબ્લ્યુએસને છે 750 રૂપિયા છે અરજી ફી ભરવાની રહેશે. જ્યારે એસસી છે, એસટી છે, પીડબ્લ્યુડી છે અને ઈએસએમને છે કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં પરીક્ષાનીમાં છે પસંદગીની જે પ્રક્રિયા છે કઈ રીતના લેવામાં આવશે? તો પહેલાં પ્રારંભિક પરીક્ષા લેવામાં આવશે, જેમાં અંગ્રેજી ભાષા, સંખ્યાત્મક ક્ષમતા અને તર્ક ક્ષમતા સહિત 100 ગુણનું છે એક પરીક્ષા લેવામાં આવશે અને 1 કલાકનો સમયગાળો આપવામાં આવશે અને નેગેટિવ માર્કિંગ 1 1:4, એટલે કે ચોથા ભાગનું છે નેગેટિવ માર્કિંગ જોવા મળશે ખોટા પ્રશ્ન દીઠ. ત્યારબાદ મુખ્ય પરીક્ષા લેવામાં આવશે, જેમાં સામાન્ય નાણાકીય જાગૃતિ, સામાન્ય અંગ્રેજી, quantitative aptitude, computer quantitative aptitude અને કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ સાથે તર્ક ક્ષમતા સહિત 200 ગુણનું છે પરીક્ષા લેવામાં આવશે, જેનો 2 કલાક અને છે 40 મિનિટનો સમયગાળો આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભાષા પ્રાવીણ્ય કસોટી લેવામાં આવશે, જેમાં ઉમેદવારો ઉર્દુ, લદ્દાખી અથવા તો બોધી આ નિપુણ હોવા જરૂરી છે. ભાષા પ્રાવીણ્ય પુરાવો તરીકે છે 10થી 12ની માર્કશીટ ધરાવનારમાંથી મુક્તિ આપવામાં આવી છે. ત્યારબાદ અંતિમ પસંદગી મિત્રો છે મુખ્ય પરીક્ષામાં મેળવેલા ગુણ અને ભાષા પ્રવીણના આધારે છે લેવામાં આવશે. આ ભાષા પ્રાવીણ્ય કસોટીમાં મિત્રો તમે જ્યાંથી એપ્લાય કરો છો ત્યાંની તમને ભાષા આવડવી જરૂરી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પ્રારંભિક એટલે કે શરૂઆત ક્યારથી થાય છે ફોર્મ ભરવાની? તો 17/12/2024થી આના ફોર્મ ભરાવાની શરૂઆત થાય છે અને 7/1/2025 સુધી છે આના ફોર્મ ભરાવાના છે. પ્રથમ પરીક્ષા મિત્રો ફેબ્રુઆરી માસમાં પ્રારંભિક પરીક્ષા યોજાશે અને મુખ્ય પરીક્ષા છે માર્ચ એપ્રિલ 2025માં યોજાવાની રહેલી છે. તો જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય તે આ એસબીઆઈની ભરતીમાં છે ફોર્મ ભરી શકે છે. કોઈ પણ વિદ્યા શાખામાં સ્નાતક હોય તે ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે.